નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડીયા એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાનને લઈને પ્રજામાં જાગૃતતા લાવવા માટે અનેક નાટક તેમજ રેલીનું આયોજન કરવામાં આવ્યું. એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના વિદ્યાર્થી તેમજ શિક્ષકો અને એસટી ડેપોના કર્મચારી આ કાર્યક્રમમાં જોડાયા હતા. એસટી ડેપોના મુસાફરોને સ્વચ્છતા અંગે જાગૃતતા લાવવા માટે સમજાવવામાં આવ્યું હતું. સ્વચ્છતાને લઈને પણ સ્કૂલના બાળકોએ પ્રજામાં જાગૃતતા આવે તેને લઈને નાટક પ્રસ્તુત કર્યું હતું. વાઘોડિયા એસટી ડેપોના મેનેજર દ્વારા સ્કૂલના બાળકોને બોલપેન તેમજ ફૂટપટ્ટીનું વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
हम वाघोड़िया स्कूल, एकलव्य मॉडल स्कूल वाघोड़िया से आए हैं और सभी को स्वच्छता का संदेश देने के लिए आए हैं। अभी हमारा कैंपेन चल रहा है महात्मा गांधी की शताब्दी के ऊपर हम यह प्रोग्राम कर रहे हैं और इसमें बहुत सारे अनेक प्रोग्राम हैं, जैसे स्वच्छता ही सेवा, अपने नुक्कड़ नाटक के द्वारा लोगों को जागरूक करना, ऐसे बहुत सारे कार्यक्रम चला रहे हैं। उसमें ये भी एक कार्यक्रम का हिस्सा है। इसमें हम लोगों को जागरूक करना चाहते हैं कि अपने नगर को, अपने बस स्टैंड को, अपने आसपास के इलाके को कैसे स्वच्छ रखें, वहाँ पानी भरने नहीं देना है, कचरा इधर उधर नहीं बिखेरना है और जितने भी जो वेस्टेज है उनको डस्टबिन के अंदर डालना है। ये हम संदेश देकर यहाँ आपके बीच में आए हैं और हम ये नुक्कड़ नाटक के द्वारा यहाँ पर बताया गया है।
વાઘોડિયા એસટી ડેપો ખાતે એકલવ્ય મોડલ સ્કૂલ ગજાદરા તરફથી તેમજ એસટી વર્કશોપના કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર તેમજ ટ્રાફિક સાઇડના અને એડીએમ સ્ટાફના તમામ કર્મચારીઓ સાથે મળી સ્વચ્છતા મારો સ્વભાવ, સ્વચ્છતા મારો અધિકાર એ સંદર્ભે આજ રોજ વાઘોડીયા એસટી ડેપો ખાતે સફાઈ અભિયાન અને સ્વચ્છતા વિશે એક મુસાફરોમાં જાગૃતતા આવે તે માટે કાર્યક્રમ રાખવામાં આવેલ અને તેનો લાભ તમામ કર્મચારીઓ તેમજ મુસાફર જનતાએ લઈ લીધેલ છે. જય હિન્દ, જય ભારત.